પ્રેરિતોના કૃત્યો 10મો અધ્યાય વચન 44થી 48 સુધી હું વચન હું વાંચું છું. પિતર એ વાતો કહેતો હતો એટલામાં જે લોકો વાત સાંભળતા હતા તેઓ સર્વના ઉપર પવિત્ર આત્મા ઉતર્યો. ત્યારે વિદેશીઓ પર પણ પવિત્ર આત્માનું દાન રેડાયું છે એ જોઈને સુન્નતીઓમાંના જે વિશ્વાસ કરનારા પિતરની સાથે આવ્યા હતા તેઓ સર્વ વિસ્મય પામ્યા, કેમ કે તેઓને અન્ય ભાષાઓમાં બોલતા તથા ઈશ્વરની સ્તુતિ કરતા તેઓએ સાંભળ્યા. ત્યારે પિતરે કહ્યું, આપણી જેમ તેઓ પણ પવિત્ર આત્મા પામ્યા છે, તો આપણે બાપ્તિસ્મા આપવાને પાણીને મના કોણ કરી શકે? તેને ઈસુ ખ્રિસ્તને નામે તેઓને બાપ્તિસ્મા આપવાની આજ્ઞા આપી. હાલેલુયા. આપણે બાપ્તિસ્મા પાણીથી લીધો છે, પવિત્ર આત્માના બાપ્તિસ્મા પણ આપણને જોઈએ. પ્રભુ યેસુ તમને એ બાપ્તિસ્મા કરાવે છે. બોલીએ, પ્રભુ યેસુ આપણને પવિત્ર આત્માથી બાપ્તિસ્મા કરાવે છે. પવિત્ર આત્મા એક જલધારા નદી છે, એ વહેતો નદી છે, પાણીમાં વહેતો જાય છે. એમાંથી તમે તમારા તરસ મટાડવા માટે પવિત્ર આત્માનું બાનું તમને આપ્યા છે. હાલેલુયા બોલીએ. એ પવિત્ર આત્માના બાપ્તિસ્મા કેવું છે? તમે એ નદીમાં ડૂબકી લેવાનું. હાલેલુયા. એ નદીના અંદર શું કરવાનું? ડૂબકી લેવાનું. ત્યારે તમે અન્ય ભાષામાં બોલીને પ્રભુ યેસુને આભાર સ્તુતિ કરશો. અન્ય ભાષા બોલીને બોલો, અન્ય ભાષા, ભિન્ન ભિન્ન ભાષા. હાલેલુયા. अन्य भाषाओं में बोलकर ईश्वर को स्तुति करना चाहिए. આ એક માણસના કામ નહીં, ઈશ્વરનું કામ છે. હાલેલુયા બોલીએ. ઈશ્વર અત્યારે દેવના વચન આમાં લખેલા છે. પિતર જઈને પ્રચાર કરે છે. સાંભળવા જે લોકોએ ત્યાં બેઠા હતા તેઓના સર્વના ઉપર પવિત્ર આત્મા ઉતરીને આવ્યા. સાંભળતા એટલે જે લોકો વાત સાંભળતા હતા તેઓ સર્વના ઉપર પવિત્ર આત્મા ઉતર્યો. મારા પ્રભુના પવિત્ર લોકો, તમને પ્રભુ યેસુના નામમાં આવકાર કરો. સાંભળનારા સર્વના ઉપર પવિત્ર ઈચ્છા છે. શું ઈચ્છા છે કે નહીં? જેઓ સાચા મનથી દિલથી હાથ ઊંચા કર્યા તેઓના દરેકના ઉપર પવિત્ર આત્માનું વરદાન આજે મળશે. આમીન બોલીએ.
એ ઉત્તમ આશીર્વાદ છે. ગમે તે વસ્તુ તમને મળે યા ના મળે, આ મળવા જોઈએ. તમે બાપ્તિસ્મા પાણી દ્વારા લઈ લીધા છો, સારી વાત છે, પણ એટલામાં નથી, પણ ઈસુના દ્વારા પવિત્ર આત્માને પ્રાપ્ત કરો. જે જીવતો પાણી, પવિત્ર આત્મા જે નદી જેવું વહે છે, એમાં તમે ડૂબી જાઓ. હાલેલુયા બોલીએ. ડૂબી જાઓ, તમે મરશો નહીં, કારણ કે આ જીવનનો જલ, હાલેલુયા બોલીએ, જીવનના જલ જે પ્રભુ ઈસુ છે એ એવા નથી. તમે જેટલો વધારે પીશો તેટલો વધારે તાકાત તમને મળે. હાલેલુયા બોલીએ. પવિત્ર આત્માના અનુભવ પામી જાઓ. દેવના આત્મા, હાલેલુયા બોલીએ. તેનું નામ જ પવિત્ર આત્મા. બોલો, અશુદ્ધ આત્મા નથી. પવિત્ર વિચારો દ્વારા, પવિત્ર મન, પવિત્ર દિલથી ભરીને, ભરપૂર થઈને, આત્મામાં ભરપૂર થઈને અન્ય ભાષા બોલવા જોઈએ. તમે વિશ્વાસુ જીવનમાં થાકી જાઓ છો, તમે કમજોર તમને આવી જાય છે. ક્યારેક ક્યારેક તમને લાગે છે ખરેખર ઈશ્વર છે કે નહીં, એવું લાગે છે. શું કામ? તમારા અંદર આજ સુધી પવિત્ર આત્મા આવ્યા નહીં. જેઓના અંદર પવિત્ર આત્મા આવ્યા છે તેઓને પૂછો, તેઓ ખાતરી કરીને તમને કહે, ભાઈ, પ્રભુ મારા અંદર છે. હાલેલુયા. દુનિયા ઉથલ પાથલ થાય તો પણ આ લોકો નકાર નહીં કરે. શું કામ? ઈશ્વર તેઓના અંદર છે. હાલેલુયા બોલીએ. પણ જેઓના અંદર ઈશ્વર આવ્યા નહીં, તેઓ ચર્ચ છોડીને બહાર જાય, તેઓ થાકી જાય. પછી પાસ્ટરના સંદેશ બધા હવામાં ઉડી જાય, પછી યાદ રહે નહીં. પવિત્ર આત્માનો બહાનો તે તમને તૃપ્ત કરાવશે અને તમારા અંદર ખાતરી કરાવીને આપશે જે જીવતા ઈશ્વર તમારા અંદર છે એમ કરીને. હાલેલુયા. જીવતા દેવને અંદર લેવા માટે પવિત્ર આત્માના અભિષેકને પામી જાઓ, બાપ્તિસ્માને પામી જાઓ. પાણીમાંથી બાપ્તિસ્મા ઈશ્વર તમને કરાવ્યા, ઈશ્વરના સેવકો કરાવ્યા, પણ ઈશ્વર પોતે પવિત્ર આત્માના અંદર બાપ્તિસ્મા કરાવવા માંગે છે. મારા વહાલાઓ, પામી જાઓ. સર્વના ઉપર, સર્વના ઉપર મારો આત્મા, મનુષ્યો ઉપર, સર્વ મનુષ્યો ઉપર, દેવના સર્વના ઉપર રેડવા ઈચ્છે છે. મારા દીકરા જેરેમિયા પૂછ્યા, "પપ્પા, તમે વારંવાર કઈ તો બોલો છો અન્ય ભાષામાં." શરૂઆતમાં એમને લાગ્યું કઈ બોલો છો, અત્યારે એ સમજી ગયા તમે શું કામ વારંવાર અન્ય ભાષા બોલો છો. તો હું અમને બોલ્યા છું, મારા દીકરા, હું જ્યારે જ્યારે પ્રભુને આભાર સ્તુતિ કરવા માંગુ છું ત્યારે ત્યારે અન્ય ભાષામાં આભાર સ્તુતિ કરું છું એમ. ત્યારે એ પૂછે, મને ક્યારે મળે પપ્પા?
તું આજે તું પણ માંગ, તને પણ મળી જાય. હાલેલુયા બોલીએ. નાના કે મોટા એવા એ કોઈ નથી, જે માંગે છે તેને મળશે. હાથ ઊંચા કરીને હાલેલુયા બોલીએ. હાલેલુયા. માંગો, ભલે તમે મોટા ઉંમરના હોય, ભલે તમે બચ્ચા હોય, સર્વ મનુષ્યો જે ચાહે છે, જે માંગે છે તેને મળે છે. આમેન બોલીએ. પેલા સમુએલનો પુસ્તક 10મો અધ્યાય 9થી 12 સુધીનું વચન. અને એમ થયું કે સમુએલ પાસેથી જવાને તેણે પીઠ ફેરવી કે તરત જ ઈશ્વરે તેને બીજું હૃદય આપ્યું અને તે જ દિવસે તે સર્વ ચિહ્નો પૂરા થયા. જ્યારે તેઓ પર્વત પાસે આવ્યા ત્યારે જુઓ, પ્રબોધકોની મંડળી તેને મળી અને ઈશ્વરનો આત્મા પરાક્રમ સહિત તેના પર આવ્યો ને તે તેઓની મધ્યે પ્રબોધ કરવા લાગ્યો. અને એમ થયું કે જેઓ પ્રથમ તેને ઓળખતા હતા તે સઘળા લોકોએ જોયું કે જુઓ, તે તો પ્રબોધકોની સાથે પ્રબોધ કરે છે. ત્યારે તેઓએ એકમેકને પૂછ્યું કે કીસના દીકરાને આ શું થયું છે? શું સૌલ પણ પ્રબોધકોમાંના એક છે? શું સૌલ પણ પ્રબોધકોમાં છે? શું આ સેવક પણ ઈશ્વરના આત્મા પામ્યા છે એમ કરીને પૂછવામાં આવશે. હાલેલુયા બોલીએ. એક અદ્ભુત અનુભવ. તેને બીજા એક હૃદય ઈશ્વરે આપ્યા ત્યારે તેને પવિત્ર આત્માનો અભિષેક તેમને મળ્યું છે. તમને પેલા બીજા હૃદય જોઈએ. જેમ જગતમાં, સંસારમાં, પાપોમાં, ન્યાયમાં શુદ્ધ થયેલા હૃદયોને દૂર કરો, ઈશ્વરમાં પવિત્રતાને મેળવી જાઓ, પાપોથી પશ્ચાતાપ થઈ જાઓ. તમને કઈ વસ્તુ જોઈએ તે શા માટે જોઈએ એ પેલા નક્કી કરવાનું. હાલેલુયા. પવિત્ર આત્મા એટલા માટે તમને મળે છે, પવિત્ર જીવન જીવવા માટે. હાલેલુયા બોલીએ. બીજા હૃદય તમને જોઈએ, બીજા હૃદય તમને જોઈએ, જુદા હૃદય આમાં લખેલા છે. તેને ઈશ્વરે બીજું હૃદય આપ્યા. અત્યાર સુધી સૌલના અંદર જે હૃદય હતા એ હૃદય અત્યારે નથી. અત્યારે પવિત્ર આત્માને પ્રાપ્ત કરવાનું યોગ્ય હૃદય તેને મળ્યા છે. મારા પ્રિય ભાઈઓ બહેનો, હું તમને કહું છું, તમે તમારા હૃદયને પવિત્ર આત્મા અંદર આવીને વાસ કરવા માટે યોગ્ય બનાવો. પ્રભુ ઈસુના જે નિર્મલ અને જે પવિત્ર રક્ત જે ઈસુ ક્રૂસ ઉપર વહેવડાવ્યા તે ઈસુના રક્ત ઉપર તમે વિશ્વાસ કરો, વિશ્વાસ કરીને માફી માંગો તો તમને પવિત્રતા મળી જાય. હાથ ઊંચા કરીને હાલેલુયા કહીએ. હાલેલુયા. ત્યાર પછી તમને જુદાઈ બીજો હૃદય મળી જાય.
આજ સુધી જે હૃદય હતા એ નહીં, હવે પછી પવિત્ર આત્મા રહે એવી રીતે ચોખ્ખું મંદિર થઈ જાય. હાલેલુયા બોલીએ. પવિત્ર આત્મા પવિત્રતાને ચાહે છે. પછી આમાં લખેલા છે, તેઓ બધાએ ભિન્ન ભિન્ન ભાષા બોલ્યા, અન્ય ભાષામાં બોલીને દેવને સ્તુતિ કર્યા. જો 50માના પર્વનો એટલે પ્રેરિતોનો કૃત્યો અધ્યાય 2 વચન 1થી 4 સુધી હું વચન એમાં વાંચો તો તમને વાંચવા મળે. 50માના પર્વનો દિવસ આવ્યો તે વખતે તેઓ સર્વ એક સ્થળે એકત્ર થયા હતા. ત્યારે આકાશમાંથી એકાએક ભારે આંધીના ગુંગવાટ જેવો અવાજ આવ્યો અને તેઓ જ્યાં બેઠા હતા તે આખું ઘર ગાજી રહ્યું. અગ્નિ જેવી છૂટી છૂટી પડતી જીભો તેઓના જોવામાં આવી અને તેઓમાંના દરેક ઉપર એક એક બેઠી. તેઓ સર્વ પવિત્ર આત્માથી ભરપૂર થયા અને આત્માએ જેમ તેઓને બોલવાની શક્તિ આપી તેમ તેઓ જુદી જુદી ભાષાઓમાં બોલવા લાગ્યા. જેમ ઈશ્વરે તેઓને શક્તિ આપી તેમ તેઓએ જુદી જુદી ભાષામાં બોલવા લાગ્યા. હાલેલુયા બોલીએ. હવે નથી હિન્દી ભાષા, હવે નથી ગુજરાતી ભાષા, હવે નથી મદ્રાસી ભાષા, હવે નથી આંધ્રા તેલુંગાના ભાષા. ઈશ્વર આપે એ ભાષા. હાલેલુયા બોલીએ. હાલેલુયા. એ ભાષામાં જેમ ઈશ્વરે શક્તિ આપી તેમ તેઓ બોલતા રહ્યા. જે અગ્નિ જેમ જીભો તેઓના ઉપર ઉતરી આવ્યા, તેઓ ત્યારે ઈશ્વરે જે શક્તિ આપ્યા એ પ્રમાણે તેઓએ બોલ્યા છે. જ્યારે પવિત્ર આત્મા તમારા ઉપર આવશે ત્યારે તમે અન્ય ભાષામાં દેવને સ્તુતિ કરશો, અન્ય ભાષા બોલશો. આમેન બોલીએ. એ આ એવા પાણી નથી જે તમે નદીમાંથી પીવો કે કૂવામાંથી પીવો છો, એવા પાણી નથી. આ જીવનનું પાણી. જ્યારે જ્યારે તમને જરૂર પડે ત્યારે ત્યારે તમે જ ડૂબવા જોઈએ. આમેન બોલીએ. અન્ય ભાષામાં બોલતા જ રહેવાનું, ભલે તમે અવાજ બહાર નહીં કાઢતા, પણ તમારા જીભોમાં દેવના વાત ચાલતા જ રહેવાનું. હાલેલુયા બોલીએ. હાલેલુયા. તો તમે પવિત્ર આત્મામાં ભરપૂર થઈને કામ કરી શકો છો, સફર કરી શકો છો. હાલેલુયા. એક ભાઈ કારમાં બેસી ગયા, કાર ચલાવવા વાળા પવિત્ર આત્મામાં ભરપૂર થઈને અન્ય ભાષા ભરપૂર થઈને ગાડી ચલાવ્યા, ચલાવીને વચ્ચે એક નાનો દીવાર જેવું હોય ને, ડિવાઈડરમાં ચડાવી દીધા કારને, એમ બચી ગયા છે. પણ એવી રીતે પવિત્ર આત્મામાં ભરપૂર થવાનું નહીં. આ પવિત્ર આત્મામાં ભરપૂર થઈએ તો આંખ બંધ કરતા જ રહેવાનું, એમ નહીં, આંખ ખોલીને પણ ભરપૂર થઈ શકો છો. હાલેલુયા બોલીએ. ચર્ચમાં આવો છો ત્યારે આંખ બંધ કરીને અન્ય ભાષા બોલો છો. શું કા? અહીં વ્યવસ્થા તમને બનાવ્યા છે. હાલેલુયા. પણ કઈ તમે ગાડી ચલાવો, બાઇક ચલાવો ત્યારે આંખ બંધ કરીને ચલાવો તો કોઈના ઉપર, કાર ચલાવતા ત્યારે સાવચેતીથી ચલાવો. હાલેલુયા. કામ કરતા પણ પવિત્ર આત્મામાં ભરપૂર થઈ શકો છો. ગમે ત્યાં જાઓ, ગમે ત્યાં આવો, પણ પવિત્ર આત્મામાં ભરપૂર થઈને રહેવા જોઈએ, અન્ય ભાષા બોલવા જોઈએ. આમીન બોલીએ. પવિત્ર આત્માનો અભિષેક તમને ચોક્કસ મળશે. આજે માંગો, આજે અહીં પામીને જવાનું, એમને એમ ના જાઓ. તમે ત્યાંથી લઈને આવ્યા, તમારા શું કહેવાનું, ગાગર, ગાગર, પાણી ભરવાનું ગાગર, પાણી ભરવા આવ્યા છો. અહીં આવ્યા, આજે ચર્ચમાં જઈએ, કઈ ના કઈ આશીર્વાદ લઈને જઈએ એમ. અહીં ઉત્તમના ઉત્તમ એક આશીર્વાદ છે, તેને લીધા વગર જવાનું નહીં ઘરે. ચર્ચમાં આવો છો પણ અહીં એક ઉત્તમના ઉત્તમ બહુ શ્રેષ્ઠ એક આશીર્વાદ છે, તેને બધાએ પ્રાપ્ત કર્યા નહીં. એમને એમ આવો છો, એમને એમ જાઓ છો. મારા પ્રિય લોકો, હું તમને સુસમાચાર કહું છું, શુભ સંદેશ કહું છું. એ પવિત્ર આત્મા એ જ ઉત્તમ વરદાન છે, તેને પામીને જ આજે ઘરે જાઓ. આમેન બોલીએ. તે ઉત્તમ વરદાન જ્યારે આવશે ત્યારે અન્ય ભાષામાં દેવને આભાર સ્તુતિ કરશો, અન્ય ભાષામાં દેવને વિનંતી કરશો, અન્ય ભાષામાં દેવના વચન બોલશો, એટલે ભવિષ્યવાણી. હાલેલુયા બોલીએ. તો દેવ તમને ઉપયોગ કરવા માંગે છે, દેવ તમારા દ્વારા અંદર બેસીને વાત કરવા માંગે. દુષ્ટ આત્મા આવે તો દુષ્ટ આત્મા બોલે છે, તે પવિત્ર આત્મા આવે તો પવિત્ર આત્મા પણ બોલે છે. શું બોલે છે? તમારા અંદરથી દેવને વખાણ કરે છે, તમારા અંદરથી દેવના પાસે વિનંતી કરે છે, તમને ઉપયોગ કરીને દેવના પાસે વાત કરે છે, મર્મ બોલે છે. હાલેલુયા બોલીએ. મારા પ્રિય લોકો, તમે દેવના સાથે જોડાઈ જવા માટે પવિત્ર આત્મા તમને જોઈએ છે. આમેન બોલીએ. તમારો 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 વાસણ, તમારો ગાગર, તમારો શું છે પાત્ર ખાલી ના હોવા જોઈએ, એમાં પવિત્ર આત્માનું જલ ભરીને રહેવાનું. હાલેલુયા બોલીએ. પ્રેરિતોનો કૃત્ય બીજો અધ્યાય, એમાં 11 થી 13 સુધી બી વચન.
ક્રિતીઓ તથા અરબો આપણે પોતાની પોતપોતાની ભાષાઓમાં ઈશ્વરના મોટા કામો વિશે તેઓ બોલતા સાંભળીએ છીએ. તેઓ સર્વ વિસ્મય પવિત્ર આત્માના દ્વારા. આમેન બોલીએ. ઈસુના નામમાં માંગો, પ્રભુ ઈસુના પાસે વિનંતી કરો, પ્રભુ ઈસુના નામમાં પવિત્ર આત્માને આવકાર કરો. એમને એમ આવકાર નહીં કરવાનો, દુષ્ટ આત્મા આવી જાય. સમજ્યા ને? એમને એમ આવ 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 આવ, દુષ્ટ આત્મા આવી જાય. ઈસુના નામમાં પવિત્ર આત્માને બોલાવવાનું. હાલેલુયા બોલીએ. ઘણા દુષ્ટ આત્માને પવિત્ર આત્મા કહે છે અને એ બાઇબલમાં લખેલા પવિત્ર આત્મા નથી. એ આત્મા કોઈ માણસનો આત્મા નથી, એ આત્મા કોઈ દૂતોના આત્મા નથી, એ આત્મા ઈશ્વર એમનું પોતાનો આત્મા છે. હાલેલુયા બોલીએ. અમે કેવા ભાગ્ય કે ધન્ય લોકો છીએ, અમને ઈશ્વર પોતાના આત્મા રેડ્યા, બીજાના આત્માને રેડ્યા નહીં, કે સ્ત્રી કે પુરુષના આત્મા મળ્યા નહીં. એ આવે તો હેરાન કરે તમને, પણ પવિત્ર આત્મા આવે તો તમને આશીર્વાદ આપશે. આમેન બોલીએ. હાલેલુયા. તાકાત મળે, તાકાત મળે, સામર્થ્ય મળે. હાલેલુયા બોલીએ. Hallelujah, hallelujah. જો આ કાલી છે, આ કાલી છે, આમ તેમ હલાવીએ, આમાં પાણી ભરી દઈએ તો શું થાય? આમાં વજન આવી જાય. હાલેલુયા. પછી સામાન્ય તુફાનમાં હાલે નહીં, કારણ કે અંદર ભરેલું છે. હાલેલુયા બોલીએ. માંગો, માંગો, પવિત્ર આત્માને માંગ્યા જ કરો. જ્યાર સુધી ના મળે ત્યાર સુધી પ્રભુને ના છોડો, વિનવતા જ રહો. આ લોકો ઉપવાસ કરીને પામ્યા છે. હાલેલુયા બોલીએ. વિશ્વાસ કરો, તમને મળી જાય. અને લખેલા છે કરિંથીઓના પહેલા પત્ર 14મો અધ્યાય, એમાં વચન 2, કેમ કે જે કોઈ અન્ય ભાષા બોલે છે તે માણસની સાથે નહીં પણ ઈશ્વરની સાથે બોલે છે, કેમ કે તેનું બોલવું સમજતું નથી, પણ આત્મામાં તે મર્મ બોલે છે. હાલેલુયા બોલીએ. કોઈને સમજણ પડે નહીં આ બેન શું બોલે છે, આ ભાઈ શું બોલે છે, કોઈને સમજણ પડે નહીં, પણ આત્મામાં દેવના સાથે મર્મ બોલે છે. આમીન બોલીએ. દેવના સાથે મર્મ વાત કરવા જોઈએ. અમુક ગુપ્ત વાતો હોય પતિ પત્નીના અંદર, અમુક ગુપ્ત વાતો છે, એ નથી બાળકો પણ જાણે નહીં, નથી પાસ્ટર પણ જાણે નહીં, નથી બીજા ભાઈ કે બેન. એ પતિ પત્નીના અંદર અમુક ગુપ્ત વાત છે. હા, બાપ દીકરાના વચ્ચે કઈ ગુપ્ત વાત હોય, એમ માં અને દીકરીના અંદર કઈ ગુપ્ત વાત હોય, સમજ્યા ના? અમુક ગુપ્ત વાતો એ લોકો કરે, બીજાના આગળ ખુલ્લો કરે નહીં, પણ એ લોકો અંદર અંદર વાત કરે, અંદર અંદર વાત કરે. હાલેલુયા. જ્યારે એ લોકો ખુલ્લું કરે ત્યારે જ ખબર પડે આ લોકો આવી રીતે અંદર વાતો કર્યા છીએ. મારા પ્રિય લોકો, તમારા જીવનમાં આશીર્વાદોને લાવવાની શબ્દો તમે પવિત્ર આત્મામાં ભરપૂર થઈને દેવને જણાવો છો, એ ખુલ્લી રીતે પ્રગટ થાય. જ્યારે તમે વાત કર્યા ત્યાર પછી ઈશ્વરના તરફથી તમને મળે ત્યારે. આમેન બોલીએ, હાલેલુયા. આજ સુધી તમારા પ્રાર્થના ઈશ્વર સાંભળ્યા નથી એવું તમને લાગે છે. કઈ નાના નાના આશીર્વાદ તમને મળે છે, મોટા આશીર્વાદો મળતા નથી ઘણાને. ઘણા એમ અંદર અંદર દુઃખી છો, કેમ ઈશ્વર શું કામ મને આ આપ્યા નહીં? તમને એટલા માટે મળ્યા નહીં. તમે તમારા પોતાના અવાજથી વાત કરો છો. તમને ઈશ્વર ચાહતા નથી, પણ તમારા અંદર પવિત્ર આત્મા આવે તો તમે બહુ એમના મનગમત થઈ જશો. આમીન બોલીએ. તમે એમના પ્રિય તથા વહાલો થઈ જશો. ઈસુએ બાપ્તિસ્મા લઈને બહાર નીકળીને આવ્યા. બહાર આવ્યા ત્યારે આકાશમાંથી અવાજ આવ્યો, બોલે છે, આ મારો વહાલો દીકરો છે. હાલેલુયા બોલીએ. વહાલો દીકરો છે. તેમ તમને પણ પવિત્ર આત્મા જ્યારે મળે ત્યારે તમે ઈશ્વરના ગમત, મનગમત, તમે ઈશ્વરના વિશ્વાસી થઈ જશો. ત્યાર પછી તમે માંગો, તમને મળે. આમેન બોલીએ, હાલેલુયા. ના મળે તો પણ તે તમને તે મને આપશે એવી ખાતરી તમને હશે જ. હાલેલુયા. એ જાશે નહીં. એ તમને મળે ત્યાર સુધી ખાતરી આપી દે, મારા દીકરા, મારા દીકરી, હું તને આપું, તું વાટ જો, એમ કરીને તમારા અંદર મજબૂરી આપી દેશે. આમેન બોલીએ. પવિત્ર આત્મામાં ભરપૂર થઈ જાઓ. અને લખેલા છે, પ્રભુના નામમાં બાપ્તિસ્મા લેવાની તેઓને સલાહ આપી છે. પ્રેરિતોનો કૃત્યો બીજો અધ્યાય 38 અને 39. ત્યારે પિતરે તેઓને કહ્યું, પસ્તાવો કરો અને ઈસુ ખ્રિસ્તને નામે તમારામાંના દરેક બાપ્તિસ્મા પામો કે તમારા પાપનું નિવારણ થાય, તમારા પાપનું નિવારણ થાય અને તમને પવિત્ર આત્માનું દાન મળશે. કેમ કે એ વચન તમારા માટે, તમારા છોકરાના માટે તથા જેઓ દૂર છે તેઓના માટે, એટલે આપણા ઈશ્વર પ્રભુ જેટલાને પોતાની પાસે બોલાવશે તેઓ સર્વને માટે. એ વચન તમારા માટે, તમારા બાળકો માટે, તમારા બાળકોના બાળકો માટે, જેઓ પાસે છે, જેઓ દૂર છે, જેઓ વેગળે છે અને હજી જન્મ થયા નહીં, સર્વના માટે ઈશ્વરે આ વચન આપ્યા છે. હાલેલુયા. પણ એ પેલા બાપ્તિસ્મા લેવા જોઈએ. હાલેલુયા બોલીએ. બાપ્તિસ્મા લઈ લો. આજે કદાચ ઈશ્વર પોતાના આત્માથી તમને ભરપૂર કરે. તમે મોડો કરવાનું નહીં, ધીમો નહીં, તમે જલ્દીથી બાપ્તિસ્મા લઈ લેજો. હાલેલુયા બોલીએ. બાપ્તિસ્મા લેવાની જરૂરી છે. જે પવિત્ર આત્માથી અભિષેક પામ્યા, મારા પત્નીએ બોલ્યા, હું પવિત્ર આત્માના અભિષેક પામ્યા 15 વર્ષનો હતો ત્યારે હું બાપ્તિસ્મા લીધો નહીં. જ્યારે 16 ઉંમરનો તૈયાર છું ત્યારે મને બાપ્તિસ્મા એ લોકોએ કરાવ્યા. પણ ઈશ્વર પહેલા જ તેમને પવિત્ર આત્માથી ભરપૂર કર્યા છે. હાલેલુયા. મારા વાલાઓ, નાના બાળકો, દરેકને પ્રભુ પોતાના હાથમાંથી ભરપૂર કરવા માંગે છે. તમે પણ અન્ય ભાષામાં દેવને વાત કરનાર સ્ત્રી કે પુરુષ થઈ જાઓ. હાલેલુયા બોલીએ. તમે પોતે જઈ શકો છો. તમે પોતે ઈશ્વરના આત્માથી ભરપૂર થઈને ઈશ્વરને મનગમત પ્રાર્થના તમે કરી શકો છો. ગમે તે સ્થળમાં, ગમે તે જગ્યામાં, ગમે એ ક્ષેત્રમાં, ગુજરાત આવો કે મહારાષ્ટ્ર જાઓ, પવિત્ર આત્માથી તમે ક્યાં નહીં ભાગી શકો છો. પવિત્ર આત્મા તમારા સાથે સાથે આવે છે. આમીન બોલીએ. બાપ્તિસ્મા લેવાની સલાહ તેઓને આપ્યા છે. પ્રેરિતોનો કૃત્યો 19મો અધ્યાય વચન 5 થી 7 સુધી બી વચન. એ સાંભળીને તેઓએ પ્રભુ ઈસુને નામે બાપ્તિસ્મા લીધું. જ્યારે પૌલે તેઓના ઉપર હાથ મૂક્યા ત્યારે તેઓના ઉપર પવિત્ર આત્મા આવ્યો અને તેઓ બીજી ભાષાઓ બોલવા તથા પ્રબોધ કરવા લાગ્યા. તેઓ બધા મળીને બારેક પુરુષ હતા. હાથ ઊંચા કરીને હાલેલુયા કે હાલેલુયા. તમે આ પવિત્ર આત્માના અભિષેક, જ્યારે પેલા અભિષેક પામેલાઓ હાથ મૂકશે, સેવકો હાથો મૂકશે, ત્યારે તમને પવિત્ર આત્માનો અભિષેક તમારા ઉપર ઉતરી આવશે. સર્વ પામતા નથી, જે ચાહે છે તે પામી જાય. જે ચાહે છે તેના ઉપર હાથ મૂકવામાં આવશે ત્યારે તે પ્રાપ્ત કરે. આમેન બોલીએ. હજી એક વચન વાંચીને પૂરું કરીએ આ સંદેશ. જો એફેસીઓના પત્ર અધ્યાય 4 વચન 30.
બળી ઉદ્ધારના દિવસને માટે તમને મુદ્રાંકિત કરનાર ઈશ્વરના પવિત્ર આત્માને તમે ખિન્ન ના કરો. હાલેલુયા બોલીએ. પવિત્ર આત્મા તમારા અંદર આવી ગયા તો બસ તમને સીધો સ્વર્ગમાં લઈ જશે, ચોક્કસ લઈ જશે. બીજા લોકો કરતા તમને વધારે ખાતરી છે, પણ એમને ખિન્ન ના કરો. હાલેલુયા બોલીએ. પવિત્ર આત્માને દુઃખ દેવાનું જે કઈ વસ્તુ છે, જે કઈ સ્વભાવ છે તે તમારાથી દૂર કરો. પવિત્ર આત્મા તમારા અંદર આવી ગયા ત્યાર પછી પણ તમે અશુદ્ધ આત્મા વળગેલા વ્યક્તિ જેમ ગંદી શબ્દો બોલે તેમ બોલવાનું નહીં, જેમ ગંદી બાબતોને જોએ તેમ જોવાનું નહીં, જેમ ગંદી કામ કરે તેમ તમે કરવાનું નહીં, અશુદ્ધ કામોને કરવાનું નહીં. હાલેલુયા બોલીએ. હાલો તો હું નહીં પામું, હાલો હું તો ખરાબ કામ કરું છું, હું તો ખરાબ કામ કરું છું, મને નથી જોતા પવિત્ર આત્મા, એમ ના કહો. હાલેલુયા બોલીએ. આમાં લખેલા છે ઉદ્ધારના દિવસને માટે સ્વર્ગ જવાના એક સમય આવશે. એ સમયના માટે તમને સ્વર્ગ લઈ જવા માટે, તમે સ્વર્ગમાં પહોંચી જાઓ, દેવના રાજ્યમાં પહોંચી જાઓ માટે આ પવિત્ર આત્મા આપવામાં આવે. ના પામો તો નક્કી નહીં, જઈ શકો છો, ના પણ જઈ શકો છો. સમજો છો તમે મારા પ્રિય લોકો, હું તમને કહું છું, તમે પવિત્ર આત્માનો અભિષેક ના લો તો તમારો ટિકિટ કન્ફર્મ નથી. હાલેલુયા. તમને સ્વર્ગ મળે યા ના મળે એનો કોઈ ખાતરી નથી. હાલેલુયા, હાલેલુયા. ખાતરી કરવા માટે, નક્કી કરવા માટે પવિત્ર આત્માને પામી જાઓ. હાલેલુયા બોલીએ. પવિત્ર આત્મા તમને મુદ્રાંકિત રૂપમાં આવ્યા છે, એ તમને મળી ગયા એટલે તમે જઈ જશો. ઈશ્વરના આત્મા તમને અધિકાર આપે છે પવિત્ર આત્મા આપીને. હાલેલુયા બોલીએ. મારા પ્રિય લોકો, પવિત્ર આત્માના વરદાન મળી ગયા તો પણ અમુક લોકો પાપ કર્યા કરે છે, અમુક લોકો અન્યાય કર્યા કરે છે. ચર્ચમાં જાય તો અન્ય ભાષા બોલે, ઘરે આવે તો ગંદી ભાષા બોલે. ચર્ચમાં જાય તો ઈશ્વરને આભાર માને, ઘરે આવે તો પતિને શ્રાપ દે, ખિન્ન કરાવે છે. પોતાના જીવન દ્વારા પવિત્ર આત્માને દુઃખ દે છે. યોગ્ય જીવન જીવવા જોઈએ. ચાલો આપણે દેવના આગળ પવિત્ર આત્માના સામર્થ્યને માંગીએ.